જાવું છે તો હંમેશા ભગવાનના ધામમાં જવું છે, આ સંસારમાં બીજે ક્યાંય જવું. અમારે સ્વર્ગ વર્ગ જેવા 10 સ્ટાર હોટલમાં જવું જ નથી. સ્વર્ગ એટલે શું છે? અહીંયા 5 સ્ટાર 7 સ્ટાર જે હોટલ છે એના બદલે સ્વર્ગ એટલે 10 સ્ટાર છે, બીજું કાંઈ છે નહીં. અમારે એ હોટલમાં જવું નથી, કારણ કે હોટલમાં ત્યાં સુધી રહેવાય દે જ્યાં સુધી પૈસા ભરો ત્યાં સુધી. પછી તરત કે હેલો ભાઈ, હવે તમે ચેકઆઉટ કરો. કેમ? તમારું બેલેન્સ પૂરું થઈ ગયું. જ્યાં સુધી તમારા પુણ્યનું ભાતું હોય ત્યાં સુધી તમને સ્વર્ગમાં રાખે, વળી પાછા ધક્કો મારે, જાઓ મૃત્યુલોકમાં કમાઈ આવો પુણ્ય. આપણે આવા કાંઈ અવાગમનના ધક્કા જોતા નથી. આપણે તો એક જ વાત છે, યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. હે કૃષ્ણ, તમે બોલ્યા છો મહાભારતના કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધમાં બોલ્યા છો કે હે પાર્થ, આ સંસારમાં સ્વર્ગમાં જાય, કૈલાસમાં જાય, પાછો આવે છે, પણ મારા ધામમાં જે આવે કોઈ દિવસ આ સંસારમાં પાછો નથી આવતો. તો અમારી એક જ માગણી છે, હારે વાલા અરજી અમારી સુણો શ્રીનાથજી, હારે વાલા. ક્યાં લઈ જવાનું છે આપણને? ધામમાં. તો મારું પહેલો એક વિષય યાદ રાખજો વાલા ભક્તજનો, આ રાજાણી પરિવાર અને રવેશા પરિવાર કથા કરી રહ્યો છે મેળીને. આ કથા પિતૃઓના મોક્ષ માટે છે જ નહીં. પિતૃઓનો મોક્ષ થઈ ગયો એટલે ભગવાન આંગણે પધાર્યા. તો તમને પ્રશ્ન થાય કે આ કથા કોના માટે? તો જો એનો ઉદ્ધાર જ થઈ ગયો છે તો કથા કોના માટે? આવનારા સમયમાં કદાચ આવનારી પેઢી હવે ભણી ગણી થોડુંક વિશેષ અલગ પાટા ઉપર ચડી ગઈ છે, એ કદાચ આ ભાગવત આપણી પાછળ નહીં કરે તો આપણને મુક્તિ કેમ મળશે? એટલે આપણા પિતૃઓના નામને માત્ર થઈને કથા જ્યારે આપણા આંગણે આવી છે ત્યારે આપણે અહીંયા પ્રત્યક્ષ બેસીને હવે મુક્તિ મેળવી લેવાની છે. છોકરાઓ શ્રાદ્ધ કરે, કથા કરે, એની પાછળ કાંઈ લેવા દેવા નથી. આપણે કથામાં બેસીને હવે મુક્તિ મેળવી લેવાની છે. આપણી મુક્તિ માટે કથા છે. આપણા છોકરાઓ અત્યારે એટલું બધું ભણી ગયા છે કે શ્રાદ્ધ કરશે કે નહીં એની આપણને ખબર નથી હો. લખું લખી રાખજો તમે, કારણ કે આપણે એને ભણાવવા માટે એટલું બધું પ્રેશર કરીએ છીએ, પણ કોઈ દિવસ એમ ન કીધું તારે કથામાં તો આવવું જ પડશે. જો તમારે તમારો છોકરો મંદિરમાં જાય, તમારો છોકરો તમારી પાછળ કથા વાર્તા કરે, તમારો છોકરો તમારું સરસ મજાનું શ્રાદ્ધ કરે, તમારી સરસ મજાની વિધિ વિધાનો કરાવે, તો મારી પ્રાર્થના છે તમારા છોકરાઓને પરાણે તો પરાણે કથામાં લઈ જાજો, સત્સંગમાં લઈ જાજો. નકર તમે જેમ આ કથા કરી છે એમ આપણા છોકરાઓ કથા નહીં કરે, કારણ કે સમય એક આખો અલગ દિશામાં ચાલ્યો છે. આજે આ બધા કેટલા આમ ખુશખુશાલ દેખાતા હતા, રસ્તા ઉપર કોઈની પરવા કર્યા વગર નાચતા હતા. કોણ જાણે કેતનભાઈને તો હેનું તાન ચડતું હતું. પણ મારે તો તમને એક અલગ વિષય વાત કરવી છે કે તમે આટલા બધા આનંદમાં હતા, હવે જાઓ લ્યો નાચો.
હવે નહીં થાય તમારાથી. ત્યારે તમે પરમાત્મા તમારી સાથે હતા, તમે પરમાત્માને માથા ઉપર લઈ અને આવતા હતા, તમને એનો આનંદ હતો. પણ મારે તમને કથાના પ્રારંભમાં એટલું કહેવું છે કે આ કથાના આયોજનથી તમારો પરિવાર, યજમાન પરિવાર જેટલો રાજી છે એના કરતા 10 ગણા રાજી આજે તમારા પિતૃઓ હશે કે અમારા છોકરાઓ અમારા ઠાકોરજીને ઘરે બોલાવ્યા છે. તમારા પૂજ્ય પિતાશ્રીનો આત્મા રાજી હશે કે મારા દીકરાઓને સંપત્તિ મળી, પણ સંપત્તિમાં સાથે સાથે મારા સંસ્કારનો વારસો ઉતર્યો કે આજે ભગવાનને મારા ઘરે બોલાવ્યા છે. જ્યારે દીકરાઓ ધર્મનું કાર્ય કરે ત્યારે પોતાના મા બાપ અતિશય રાજી થતા હોય છે. આજે તમારા માતા પિતાઓ રાજી હશે. આપણે ભગવાનને ખૂબ આનંદ સાથે વાજતે ગાજતે ઠાકોરજીને પધરાવ્યા છે. ભગવાનને આપણે અહીંયા લઈ આવ્યા. અને આ કથામાં જ્યારે તમે આવો ને વાલા વૈષ્ણવો, ત્યારે તમે કથામાં જ બેસજો. મારી ખૂબ તમને અંતરથી પ્રાર્થના છે, કારણ કે આવો સમય ફરી પાછો તમને નહીં મળે, પાક્કું છે. આજની તારીખ શું છે? હે, 5 જાન્યુઆરી 26. 5 જાન્યુઆરી 2027 આવશે, 28 આવશે, 29 આવશે, 26 નહીં આવે. કદાચ એ 5 જાન્યુઆરીએ વળી પાછી આવી કથા પણ હશે, પણ એ કથામાં આપણે હશું કે નહીં એની કોઈ ખાતરી નથી. તો જે અવસર તમને અત્યારે મળ્યો છે એનો એટલો સદુપયોગ કરી લેજો, એને એટલો માણી લેજો, કેમ કે આ સમય હવે તમારા હાથમાં પાછો આવવાનો નથી. તમે નદીમાં સ્નાન કરવા જાઓ, આજે સ્નાન કરીને આવો અને પછી કહીએ ભાઈ તમને આજનું સ્નાન જેવું કાલે સ્નાન નહીં મળે. તમે શું કહો? અરે શું કામ ન મળે, કાલ બીજી વખત જાશો. તમે બીજી વખત સ્નાન કરવા જાઓ પણ પાણી એનું ન મળે, કારણ કે પાણી વહી ગયું. તમને જે સ્નાન કરવા માટે ગઈકાલે હતું એ પાણી જતું રહ્યું છે. એમ તમે કથામાં જશો પણ કથામાં જે તમારો સમય હતો એ આ સમય જતો રહ્યો છે. આ 7 દિવસ તમારા માટે આમ જોવા જાવ તો ગોલ્ડન ટાઈમ છે. દીકરા અને દીકરીઓના લગ્ન કરવા હોય તો તમારી પાસે પૈસા ન હોય તો તમે ગમે ત્યાંથી ભેગા કરીને કરો, કારણ કે તમારી ફરજમાં આવે છે. તમે દીકરા અને દીકરીઓના લગ્ન, દીકરા દીકરીઓના જન્મદિવસ, આ તમે ગમે તેમ કરીને ઈચ્છો તો તમે કરી શકો, પણ કથા તમે ગમે તેમ કરીને ઈચ્છો તમે ન કરી શકો. કથા તો મારા ઠાકોરની કૃપા થાય તો જ કરી શકો.
કથા તો કેવલ પ્રભુની જ કૃપા થાય. તમારા હાથથી જ્યારે જ્યારે સત્કર્મ થાય ત્યારે ત્યારે વાલા વૈષ્ણવો એક જિંદગીમાં દ્રઢ નિર્ણય કરજો, નિર્ણય રાખજો, નિશ્ચય કરજો કે મારાથી સત્કર્મ જેટલા થયા છે બધા જ મારા ઠાકોરજીની કૃપા થયા. તમે ધારો તો મુંબઈમાંથી લાખો રૂપિયાના ખર્ચે તમે વિદેશમાં ફરવા જઈ શકો, પણ તમે ધારો કે ના મારે કથામાં જવું જ છે તો તમે કથામાં ન પહોંચી શકો. અહીંયા તો મારો ઠાકોર બોલાવે તો જ તમે આવી શકો, બાકી તમારી તાકાત નથી કે તમે અહીંયા આવી શકો. આ તો પ્રભુની જ કૃપા થાય. શ્રીજી બાબાએ કૃપા કરી ત્યારે આંગણ અવસર, શ્રીજી બાબાએ કૃપા કરી ત્યારે
આંગણ અવસર આવ્યો જો,
આંગણ અવસર આવ્યો મારા વાલા, આંગણ અવસર આવ્યો જો, આંગણ
અવસર આવ્યો મારા વાલા, આંગણ અવસર આવ્યો જો,
આંગણ અવસર આવ્યો મારા વાલા, આંગણ અવસર આવ્યો જો, આંગણ
અવસર આવ્યો મારા વાલા, આંગણ અવસર આવ્યો જો.
શ્રીજી બાબાએ કૃપા કરી ત્યારે આંગણ અવસર આવ્યો જો.
શ્રીજી બાબાએ કૃપા કરી ત્યારે આંગણ અવસર આવ્યો જો.
શ્રીનાથજી પધાર્યા, યમુનાજી પધાર્યા, મહાપ્રભુજી પધારશે.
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 મહાપ્રભુજી પધાર્યા મારા વાલા, આંગણ અવસર આવ્યો જો.
જી પધાર્યા મારા વાલા, આંગણ અવસર.
આજ આંગણે અવસર આવ્યો, ભગવાન આવ્યા છે આપણે આંગણે, આજે ઠાકોરજી પધાર્યા છે. અને પરમાત્મા આવે તો શું કરવું જોઈએ? આપણા આંગણે ભગવાન પધાર્યા છે. તમે આંગણું છે ને માનો છો, ખબર છે? મુંબઈમાં તો આંગણું હોય નહીં બહુ, એના માટે પાછું ઉમરગામ જવું પડે તો ત્યાં મોટું ફળિયું મળે. આ આપણું હૃદયરૂપી આંગણું છે ને એમાં આપણો શ્રીનાથજી પધાર્યો છે, એમાં આપણો ભગવાન પધાર્યો છે. અને જ્યારે ભગવાન આવે તો શું કરીએ? દ્વારે દ્વારે તોરણ બંધાવું, આંગણ સાથિયા પુરાવું જો. દ્વારે દ્વારે
દ્વારે દ્વારે તોરણ બંધાવું,
દ્વારે તોરણ બંધાવું, આંગણ સાથિયા પુરાવું જો.
દ્વારે દ્વારે તોરણ બંધાવું, આંગણ સાથિયા પુરાવું જો.
દ્વારે આંગણ સાથિયા પુરાવ્યા મારા વાલા, આંગણ અવસર આવ્યો જો.
આંગણ સાથિયા પુરાવ્યા મારા વાલા, આંગણ અવસર આવ્યો જો.
આંગણ ખંજરી વગડાવો, ઢોલ વગડાવો, શરણાયું વગડાવો જો.
ખંજરી વગાડો, ઢોલ વગડાવો, શરણાયું વગડાવો જો.
ઢોલ શરણાઈ. હું હરખાણી નાચી કૂદું, ઉરમાં આનંદ સમાણો જો. હું હરખાણી
નાચું કૂદું,
ઉરમાં આનંદ
સમાયો જો.
ઉરમાં આનંદ સમાણો મારા વાલા, આંગણ અવસર આવ્યો જો.
ઉર્મા
ઉરમાં આનંદ
સમાણો મારા વાલા, આંગણ અવસર આવ્યો જો.
શ્રીજી બાબાએ કૃપા કરી ત્યારે આંગણ અવસર આવ્યો છો.
શ્રીજી બાવાએ કૃપા કરી ત્યારે આંગણ અવસર આવ્યો.
અને હવે તમારા બધા માટે આ બધું તો આપણા સદભાગ્ય માટે હતું, આપણા સૌભાગ્ય માટે હતું. પણ કથામાં આવો તો કથામાં આ પ્રભુજી સાથે આવ્યા આપણે બધા, તો હવે પછી આપણે થાય શું, આપણી અવસ્થા ક્યાં પહોંચે? જ્યાં જ્યાં મારી નજર ફરે ત્યાં શ્રીનાથજી દેખાય છે. કથાનો મૂળ સંકલ્પ આ છે કે તમને સર્વત્ર ભગવાનના દર્શન થવા લાગે અને બધામાં ભગવાન દેખાય તો પછી દુનિયા તમને ભગવાન માને. જલારામ બાપાને કોઈ અમથા ભગવાન નથી માનતા હો. જલારામ બાપાને તમે આટલી સેવા પૂજા કરો છો, આટલા માનો છો, એનું કારણ તમને ખબર હશે કદાચ. એને સર્વત્ર ભગવાન મારો રામ દેખાતો હતો. જ્યાં જ્યાં મારી નજર ફરે ત્યાં શ્રીનાથજી દેખાય છે.
જ્યાં જ્યાં મારી નજર ફરે ત્યાં શ્રીનાથજી દેખાય છે.
જ્યાં જ્યાં જલારામ બાપાને ત્યાં એકવાર વૈશાખ મહિનાના એ તાપમાં એક મહેમાન આવે છે ઘોડે સવારી કરીને. ઘોડે સવારી કરીને સવારના નીકળેલા અને તાપમાં એ ઘોડા ઉપર સવાર થઈ અને મહેમાન આવ્યા. સાંજ પડી ગઈ. મહેમાનના મોઢા પર થાક દેખાતો હતો. બાપાએ એનું સ્વાગત કર્યું, અરે આવો આવો અતિથિ, તમે અમારા ઘરે આવો, બહુ થાકી ગયા છો નહીં? એને થાકી ગયેલા જોઈને એની સેવા કરીને પછી જ્યારે મહેમાન સુવા પડ્યા ને ત્યારે જલારામ બાપા સીધા જ પેલા ઘોડા પાસે ગયા અને ઘોડા પાસે જઈને કીધું કે મારા રામ, તમારી ઉપર સવાર થઈને આવેલા માણસ એટલા થાક્યા હોય તો તમે કેટલા થાકી ગયા છો, થોડીક વાર રાહ જુઓ, હમણાં આવ્યો. જલારામ બાપા ઘરમાં જઈ પાણી ગરમ કરી, ગરમ પાણીથી ઘોડાના પગ ધોયા અને એનો થાક ઉતાર્યો. જેને સર્વત્ર મારો રામ દેખાય એની પૂજા થાય. ગરમ પાણીએ ઘોડાના પગ જાર્યા અને એને બોલતા જાય, મારા રામ તમે બહુ થાકી ગયા છો, બહુ થાકી ગયા છો. જ્યારે સર્વત્ર પરમાત્મા દેખાવા લાગે ત્યારે આપણને એનામાં પરમાત્મા દેખાવા લાગે. આ કથાનો મૂળ સંકલ્પ એ છે કે આપણને સર્વત્ર ભગવાન દેખાય. જ્યાં જ્યાં મારી નજર ફરે ત્યાં શ્રીનાથજી દેખાય છે. જ્યાં જ્યાં મારી
નજર ફરે ત્યાં દેખાય છે.
વલ્લભ સ્વામી અંતરયામી, દેજો વ્રજમાં વાસ જો. વલ્લભ સ્વામી
અંતરયામી, દેજો વ્રજમાં વાસ જો.
દેજો વ્રજમાં વાસ મારા વાલા, આંગણ અવસર આવ્યો જો.
દેજો વ્રજમાં વાસ મારા વાલા, આંગણ અવસર આવ્યો જો.
શ્રીજી બાવાએ કૃપા કરી ત્યારે આંગણ અવસર આવ્યો જો.
શ્રીજી બાવાએ કૃપા કરી ત્યારે આંગણ અવસર આવ્યો જો.
શેરી વળાવી સજ કરું ને ઘરે આવો ને. ભગવાન આવ્યા છે આજ આપણા ઘરે. તો મૂળ તમને વાત કરતો હતો કે તમે કથામાં આવ્યા છો એ તમારી ઈચ્છાથી નથી આવ્યા, મારા ઠાકોરજીની કૃપા માત્રથી તમે કથામાં આવ્યા છો. પ્રભુની ઈચ્છા હતી કે તને કથામાં બેસાડવો છે. બાકી હજી તો મહેમાનોને આવવાનું બાકી જ છે. પણ તમે બધા એટલા સૌભાગ્યશાળી છો કે ઠાકોરજીએ તમને પહેલા જ દિવસે મંગલાચરણના તમને સાક્ષી બનવા માટે આ કથામાં બેસાડ્યા. એ તમારા ઉપર મારા ઠાકોરની અસીમ કૃપાનો અવતાર છે. તમને પહેલા દિવસે ભગવાને કથામાં બેસાડ્યા છે. તો આજ આપણા ઘરે ભગવાન પધાર્યા અને આજ આપણી ઘરે, આજે રાજાણી પરિવારના આંગણે ખૂબ મોટો લાભો છે. આજ આ પરિવારે ભંડાર ઉઘાડો મૂક્યો છે. એ વાલા સજ્જનો, લૂંટાઈને એટલું લૂંટી જાજો અહીંથી. ઘણી વસ્તુ ચોરવામાં મજા છે, ઘણું લૂંટવામાં મજા છે. ભગવાનની કથા ચોરી જાજો, ભગવાનની કથા લૂંટી જાજો, કારણ કે આ ધન એવું છે કે લૂંટ્યા પછી તમે મોટા બનશો. અને સૌથી અગત્યની વાત એ છે કે વળી પાછું ચોરેલું તમે જગ જાહેરમાં કહો કે હા મેં ચોર્યું છે, તોય લોકો તમને પગે લાગે, વાહ વાહ શું વાત ચોરી આવ્યા છો. બધી વસ્તુ જાહેરમાં ન કહેવાય કે આ ચોરી છે. ભગવાનની કથા નહીં કહી શકો તમે. પ્રભુએ તમારા પર કૃપા વરસાવી છે.